હેલો ફ્રેન્ડ, નમસ્તે. હું કિંદર ખડિયા સાગર બધા સાથી મિત્રોનું આપણા યુટ્યુબ ચેનલ smit csc Infoમાં સ્વાગત કરું છું. જો તમે રેશન કાર્ડમાં નામ ઉમેરેલું હોય અથવા તો નામ કમી કરેલું હોય અથવા તો કોઈ પણ પ્રકારનું કરેક્શન કરેલું હોય, આ બધી પ્રોસેસ સરળતાથી ડિજિટલ ગુજરાતમાં થઈ જાય છે, જેના વિશે આગળ પણ મેં વિડીયો બનાવેલા છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલા છે, તો ત્યાંથી તમે જોઈ શકો છો. આ વિડીયોમાં આપણે જોશું રેશન કાર્ડમાં કરેક્શન કરી લીધા બાદ અથવા તો તમારું ration card ખોવાઈ ગયું હોય અથવા તો ફાટી ગયું હોય તો તેની પ્રિન્ટ કેવી રીતે ઓનલાઈન જનરેટ કરી શકીએ અને સરળતાથી તમે રેશન કાર્ડને ડાઉનલોડ કરી અને પ્રિન્ટ નીકાળી શકો છો. આ સંપૂર્ણ પ્રોસેસ તમારા મોબાઈલ ફોનથી ઓનલાઈન પણ કરી શકો છો. તો તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી આ વિડીયોમાં જોશું. તો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન હિટ કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તેમજ sarkari yojana માહિતી તમને મળતી રહે. તો વધારે સમય ના લેતા આપણે કરીએ વિડીયોની શરૂઆત. મોબાઈલની સ્ક્રીન ઉપર આપણે પહોંચી ગયા છે. ત્યારબાદ આપણે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું રહેશે. પ્લે સ્ટોરમાં તમારે ડિજીલોકર નામની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગયા બાદ આપણે તેને ઓપન કરી લેશું. ડિજીલોકરની એપ્લિકેશન ઓપન કરતાની સાથે તમારી સામે ભાષા ચૂઝ કરવાનું ઓપ્શન શો થઈ જશે. તો જે પણ લેંગ્વેજ તમને અનુકૂળ લાગતી હોય તે મુજબની લેંગ્વેજ સિલેક્ટ કરી અને કન્ટિન્યુ પર ક્લિક કરી લેશું. કન્ટિન્યુ પર ક્લિક કરતાની સાથે જ ગાઈડલાઇનની ડિટેલ શો થઈ જશે, તો આપણે તેને સ્કીપ કરી લેશું. ગાઈડલાઇનને સ્કીપ કરતાની સાથે જ કંઈક આવો ઇન્ટરફેસ આપણી સામે શો થઈ જશે. એપ્લિકેશનના નીચેના ભાગમાં ગેટ સ્ટાર્ટેડનું ઓપ્શન આપેલું છે, તો આપણે તેની ઉપર ક્લિક કરી લેશું. ક્લિક કરતાની સાથે જ બે આઇકન શો થઈ જશે, એક સાઇન ઇન અને એક ક્રિએટ એકાઉન્ટ. જો તમે ડિજીલોકરનો ઉપયોગ ના કરતા હોય અને પ્રથમ વખત જ એપ્લિકેશન ડાઉનલોડ કરેલ હોય તો ક્રિએટ એકાઉન્ટ પર ક્લિક કરી લેવાનું રહેશે. ક્રિએટ એકાઉન્ટ પર ક્લિક કરતાની સાથે રજીસ્ટ્રેશન કરવાનું પેજ આપણી સામે શો થઈ જશે. અહીંયા પર આપણી બેઝિક ડિટેલ ટાઈપ કરી લેવાની રહેશે, જેવી રીતે કે અહીંયા પર ફૂલ નામ ટાઈપ કરી લેવાનું રહેશે અને જે પણ વિગતો અહીંયા પર ટાઈપ કરીશું તે આધાર બેઝ હોવી જોઈએ, એટલે કે સેમ આધાર કાર્ડ મુજબ જ હોવી જોઈએ. તો આધાર કાર્ડ મુજબ આપણે અહીંયા પર જન્મ તારીખ પણ એડ કરી લેશું. આટલું કરી લેતા બાદ આપણું જેન્ડર જે પણ હોય તે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ આપણો પરમેનન્ટ નંબર હોય તે અહીંયા પર ફિલઅપ કરી લેવાનો રહેશે. મોબાઈલ નંબર ટાઈપ થઈ ગયા બાદ અહીંયા પર ઈમેલ એડ્રેસ ફિલઅપ કરી લેશું. આટલું કરી લીધા બાદ 100 ડિજિટનો સિક્યુરિટી પિન સેટ કરી લેવાનો રહેશે. તો અહીંયા પર કોઈ પણ 100 ડિજિટનો સિક્યુરિટી પિન આપણે ટાઈપ કરી લેવાનો રહેશે. બધી ડિટેલ ફિલઅપ થઈ ગયા બાદ સબમિટ પર ક્લિક કરીશું. સબમિટ પર ક્લિક કરતાની સાથે જ આપણો જે મોબાઈલ નંબર છે તેમાં 100 ડિજિટનો ઓટીપી આવશે, તે ઓટીપી અહીંયા પર ફિલઅપ કરી લેવાનો રહેશે. જો ઓટીપી ના આવે તો લાસ્ટમાં રીસેન્ડ ઓટીપીનું આઇકન આપેલું છે, તેની ઉપર ક્લિક કરી અને ઓટીપીને આપણે રીસેન્ડ કરી શકીએ છીએ. ઓટીપી ટાઈપ કરી લીધા બાદ સબમિટ પર ક્લિક કરી લેશું. હવે અહીંયા પર આધાર નંબર ટાઈપ કરી લેવાનો રહેશે. આધાર નંબર ટાઈપ કરી લીધા બાદ ફરીથી નેક્સ્ટ પર ક્લિક કરીશું. નેક્સ્ટ પર ક્લિક કરતાની સાથે જ આધાર કાર્ડ વેરીફાઈ કરવા માટે ફરીથી એકવાર આપણો જે આધારમાં રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હશે તેમાં એક ઓટીપી જશે, તે ઓટીપી અહીંયા પર ફિલઅપ કરી લેવાનો રહેશે.
6 ડિજિટનો આધાર ઓટીપી ટાઈપ કરી લીધા બાદ ફરીથી સબમિટ પર ક્લિક કરી લેશું. આટલું કરતાની સાથે ડિજીલોકરની એપ્લિકેશન પર આપણું એકાઉન્ટ સક્સેસફુલી બની જશે. હવે આપણે જે એકાઉન્ટ બનાવેલું છે તેમાં લોગિન કરી લેવાનું રહેશે, જે તમે મોબાઈલ નંબર અથવા તો યુઝર નેમ અને સિક્યુરિટી પિન અને લાસ્ટમાં જોઈએ તો આધાર કાર્ડ નંબર વડે પણ તમે લોગિન કરી શકો છો. તો અહીંયા પર આપણે આધાર નંબર ટાઈપ કરી લેશું. આધાર નંબર ટાઈપ કરી લીધા બાદ નેક્સ્ટ પર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ આપણા આધાર સાથે જે રજિસ્ટર મોબાઈલ નંબર હશે તેમાં ફરીથી એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે. તે 6 ડિજિટનો ઓટીપી અહીંયા પર ફિલઅપ કરી લેવાનો રહેશે. ઓટીપી ટાઈપ કરી લીધા બાદ ફરીથી સબમિટ પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણો સિક્યુરિટી પિન ટાઈપ કરી અને લોગિન કરીશું. લોગિન કરતાની સાથે જ કંઈક આવો ઇન્ટરફેસ આપણી સામે શો થઈ જશે. હવે રેશન કાર્ડની પ્રિન્ટ ડાઉનલોડ કરવા માટે સર્ચ પર ક્લિક કરીશું. ત્યારબાદ પેજને સ્ક્રોલ કરીશું. અહીંયા પર અલગ અલગ સ્ટેટ શો થઈ ગયા છે, તો લાસ્ટમાં એક્સપ્લોર મોર આપેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ બધા રાજ્યો શો થઈ જશે, જેમાંથી આપણે ગુજરાત સિલેક્ટ કરી લેશું. ગુજરાત સિલેક્ટ કરતાની સાથે જ ઘણા બધા ડોક્યુમેન્ટનું લિસ્ટ આપણે જોવા મળી જશે, જેમાંથી આપણે ration card સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયા પર રેશન કાર્ડનું આઇકન આપેલું છે, તો આપણે તેની ઉપર ક્લિક કરી લેશું. આપણું જે આધારનું નામ છે તે ઓલરેડી શો થયેલું છે, તો અહીંયા પર આપણો રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર ફિલઅપ કરી લેવાનો રહેશે. રેશન નંબર અને આધાર નંબર બંને ટાઈપ કરી લીધા બાદ ગેટ ડોક્યુમેન્ટ પર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે રેશનની ડિટેલ ફેચ થવા લાગશે. સંપૂર્ણ ફેચ થઈ ગયા બાદ રેશન કાર્ડ પર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ કંઈક આવી રેશન કાર્ડની પ્રિન્ટ જનરેટ થઈ જશે. અહીંયા પર ડાઉનલોડનું ઓપ્શન આપવામાં આવેલું છે, તેના ઉપર ક્લિક કરી અને તમે પ્રિન્ટને ડાઉનલોડ કરી શકો છો. અહીંયા પર શેરનું આઇકન પણ આપવામાં આવેલું છે, તેના ઉપર ક્લિક કરી અને તમે રેશન કાર્ડને શેર પણ કરી શકો છો. હવે આપણે ફરીથી હોમ ઉપર આવી જઈએ. ત્યારબાદ મેનુ પર ક્લિક કરી લેશું. અહીંયા પર લાસ્ટમાં લોગઆઉટનું ઓપ્શન આપવામાં આવેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરી લેશું. આ વિડીયોમાં આપણે જોયું મોબાઈલ ફોનની મદદથી રેશન કાર્ડની પ્રિન્ટ કેવી રીતે ડાઉનલોડ કરી અને આપણે પ્રિન્ટ નીકાળી શકીએ છીએ તેની સંપૂર્ણ ઓનલાઈન પ્રોસેસ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને અત્યાર સુધી અમારું ચેનલ સબસ્ક્રાઇબ ના કરેલું હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવા જ માહિતીસભર વિડીયોના નોટિફિકેશન તેમજ સરકારી યોજનાકીય માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. તો આ વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ માહિતી સાથે. Thank you friend.